આજે અમે આવી ગયા છે એક તમારા માટે નવો બ્લોક લઈને.
ભાઈ, પારસી અગિયારી જે છે ત્યાં આવી ગયો છે સિલ્ક ઇન્ડિયા સિલ્ક.
સિલ્ક.
આ ત્રીજી ઓગસ્ટથી શરૂ થવાનું હતું, પણ કામકાજના લીધે થોડું ઘણું લેટ શરૂ થયું છે.
લેટ થયું છે, હા.
પણ ભાઈ, જબરજસ્ત એવું તમારું ફેસ્ટિવલ ટાઈમનું શોપિંગ અહીંયા તમારું થઈ જવાનું છે. દરેકે દરેક વસ્તુઓ જે કાયમી વિડીયોમાં બતાવું છું પ્રાઇઝની સાથે, એવી જ રીતે આ વિડીયોની અંદર પણ બતાવવાનો છું. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને ફરીથી એક વખત તમને એડ્રેસ બતાવું તો વડોદરા શહેરનું જે શેર માર્કેટ છે ત્યાં જ આવી જજો. બચતના પૈસા પણ લઈ આવજો. બચેલા પૈસા શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી અને બાકીનું શોપિંગ સિલ્ક ઇન્ડિયા એક્ઝિબિશનમાંથી કરી લેજો. ચાલો, સિલ્ક ઇન્ડિયા એક્ઝિબિશનની આપણે વિઝિટ કરીએ. તો ભાઈ, આ છે સિલ્ક ઇન્ડિયા સિલ્ક. જો અંદર એન્ટ્રી લઈએ તો આ છે સિલ્ક ઇન્ડિયા સિલ્ક અને અહીંયા છે તમારા ફેવરેટ પોટનું કલેક્શન, જેની અંદર અલગ અલગ નાની મોટી બધી સાઇઝો છે અવેલેબલ. જો આ ભાઈ આખું સલંગ તમે જુઓ, છેક સુધી છે ને આખું બધું સલંગ પોટનું જ આખું કલેક્શન છે, હે ને? જોઈ લો, આવી રીતે આવશે. જો તમને હેંગ કરવાના કુંડા જોઈએ તો પણ મળી જશે.
તો એ મળશે જો.
એમાં પણ અલગ અલગ કલર છે ને.
કલર છે, હા.
હમ જોઈ લો, એમાં પણ અલગ અલગ જોઈ લો, મોટા મોટા ફ્લાવર પોટ છે અહીંયા આગળ અલગ અલગ ડિઝાઇનની અંદર, અલગ અલગ કલર્સની અંદર.
આ રહે.
તમે ત્રણ નંગ આવશે એક હજારમાં, બરાબર.
એક હજારમાં જો.
નાની મોટી અલગ અલગ સાઇઝો છે, બરાબર.
નાનું મોટું મૂકવું હોય ને ચાલે, હા.
જોઈ લો ભાઈ, અલગ અલગ સાઇઝ છે આવી રીતના. ફ્લાવર બાસ જોઈએ તો આ અઢારસો પચાસ રૂપિયા પ્રતિ નંગ, હા, અને જોડી લો તો પાંત્રીસો રૂપિયાની આસપાસ.
પચાસનું એક આવશે, હા હા. પાંત્રીસોમાં ત્રણ આવશે, ત્રણ.
ત્રણ આવશે આમાં. અચ્છા, ત્રણ પીસ.
એક જોઈએ ને તોય મળશે પણ.
અચ્છા, સિંગલ જોઈએ તો એ લઈ શકે. કે નાની મોટી અલગ અલગ ક્રોકરીનું કલેક્શન છે. અને તમે જોઈ રહ્યા છો ભાઈ, આપણે સૌથી પહેલાં વિડીયો બનાવવા આવી ગયા છે. બધું કલેક્શન હજુ તો ખુલી રહ્યું છે. જો
આ વર્ષ નવા કપડા કાપી આવી ગયા છે જો.
ન્યૂ સ્ટાઇલમાં કપ રકાબી છે, હે ને? આ રીતના આવશે. જો ભાઈ, આ રીતની રકાબી આવશે ને આ રીતનો કપ આવશે.
કલર, હા, જો અલગ અલગ.
જોઈ લો, અલગ અલગ કલર ડિઝાઇન મળી જશે. આમ જો ભાઈ, જેટલા બી તમે ફ્લાવર પોટ જોયા એ તો બધું ખાલી ટ્રેલર હતું, નહીં કીધા, હે ને?
અને પ્લેન
હવે ખાલી હવે એન્ટ્રી થઈ રહી છે આ મેઇન એક્ઝિબિશનની અંદર. જોઈ લો, આ છે સિલ્ક ઇન્ડિયા સિલ્ક. હવે એન્ટ્રી લઈ રહ્યા છે અંદર એક્ઝિબિશનમાં. બધું જ કલેક્શન તમને પ્રાઇઝની સાથે બતાવું છું. બધી જ લેડીઝ કટલરીની આઇટમો તમારી માટે દસ વીસ રૂપિયા જેવી પ્રાઇસથી અહીંયા સ્ટાર્ટ થઈ રહી છે. જોઈ લો, અલગ અલગ આઇટમો છે ને બધી.
જો, નાની છોકરીની વીંટી.
વીટી, હે ને? બરાબર છે. બાકી ઇયરિંગ્સ બધી જે છે પચાસ સો રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે. જોઈ લો ભાઈ, આટલું બધું કલેક્શન છે. આ બધું પચાસ સો રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. બધું અલગ અલગ તમારી કટલરીની બધી જ આઇટમો અહીંયા છે.
જો, નવરાત્ર સ્પેશિયલ જ્વેલરી મળી જાય છે જો.
નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન મળી જશે. જોઈ લો, આ રીતના સેટ છે.
હા,
એ સો દેડસો દોસો રૂપિયા મેં હે અલગ અલગ. હમ જોઈ લો, અલગ અલગ સો દેડસો રૂપિયામાં સેટ આવી જશે.
અને એના સિવાય આ એરિયામાં પણ, હા,
અને ઇયરિંગ્સનું કલેક્શન તમને અહીંયા નવરાત્રિ સ્પેશિયલ મળી જશે. સો દોઢસો પચાસ એવી રીતના અલગ અલગ આઇટમો અલગ અલગ પ્રાઇઝમાં મળી જશે.
આઈટમો મળી જાય.
જો આખો સેટ આવશે.
અને આ પૂરો સેટ છે, બે બુટ્ટી છે, ગળાનું છે, હાથનું છે,
હા, હા હા, હાથનું છે. એવી રીતના આખું બધું સેટ જ આવી જાય.
આખું સેટ જ છે.
ઓકે, આખો સેટ બસો પચાસ રૂપિયામાં આવશે.
બસો પચાસમાં
ઢાકાની સિલ્ક સાડી છે. હમ ઢાકા સિલ્ક સાડી છે, જોઈ લો. આ રીતનું વર્ક આવશે આખું અને એમાં પણ તમને કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધી મળી જવાની છે. જોઈ લો, પંદર હજાર રૂપિયાની રેન્જ છે, બાર હજાર રૂપિયામાં મળી જશે.
ત્રણ સાતથી બાર હજારમાં મળી.
ભાઈ, હેવી કલેક્શન તમે જોઈ રહ્યા છો. આખા સ્ટોરની અંદર અલગ અલગ બધી સાડીઓ લાગેલી છે. આમાં આ રીતનું બ્લાઉઝ. ફોલોવર્સ મળી ગયા છે, જોઈ લો, સિલ્ક ઇન્ડિયામાં. શું નામ છે મેમ?
સાધના પંડ્યા.
બરાબર બનાવીએ છે વિડીયોને, હે ને?
First class, first class.
Address વગેરે પરફેક્ટ બતાવીએ છે ને? બસ, તો લાઈક, શેર, ફોલો કરતા રહેજો અને બધાને કહેજો સિલ્ક ઇન્ડિયા એક્ઝિબિશન આવી ગયું છે, હે ને?
હું જોઉં છું તમારા બહુ વિડીયો જોઉં છું, તમારા લોકોના, ગોત્રીના ના બધા
ઓકે,
હા,
જોઉં છું.
હે ને? ચાલો, thank you. Dhaka સિલ્કમાં બીજી પેટર્ન છે સાડીની, તમે જોઈ લો.
આ પ્લેન છે, બોર્ડર આવશે, સાડી આખી પ્લેન છે,
હા હા, અને નીચે પલ્લુ આ રીતનું વર્કમાં આવશે અને આ સિલ્ક છે, જોઈ લો ભાઈ. આ ઢાકા સિલ્ક છે, આખું અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને આખી આખી વેરાયટી જ અલગ આવશે, હે ને? જોઈ લો, આ આમાં હમ ઢાકા સિલ્કની જે સાડી છે કોન્ટ્રાસ્ટમાં, હા, એટલે આખું બોર્ડરની સાથે આખું બ્લાઉઝ પીસ મેચ કરીને બનાવેલું છે, હે ને?
આ બ્લાઉઝ છે, કોન્ટ્રાસ્ટમાં ગુલાબી કલરમાં બ્લાઉઝ છે. હા, સાથે આ બ્લાઉઝ છે.
ઓરિજિનલ કાંજીવરમની સાડી છે. એની અંદર પણ જો બ્લુ બ્લુ કલરમાં આ પલ્લુ પલ્લુ છે અને આ સાડી છે, જોઈ લો.
આ પલ્લુ છે અને આ સાડી છે આખી.
આ રીતનું આવશે કાંજીવરમ ઓરિજિનલ સાડીનું કલેક્શન. બરાબર, પિસ્તાલીસ હજાર के आसपास रहेगा. उसमें थोड़ा बहुत डिस्काउंट वगैरह हो जाता है.
ડિસ્કાઉન્ટ.
इसमें इसमें जो ये जो साड़ी है, इसमें कलर्स कितने मिल जाएंगे? बहुत सारे કલર્સ हैं. જો ભાઈ, ઓરિજિનલ કાંજીવરમ સાડીની અંદર પણ તમને ઘણા બધા કલર્સ, ચોઈસ, પેટર્ન મળી જવાની છે. સૌથી પહેલાં વિડીયો બનાવવાની અમારી ઓળખને ભાઈ કશ્મીરથી આવ્યા છે, तो भी पहचान गए हैं ना?
હા, અને ઓળખી ગયા અમે તરત.
पिछली बार मिले थे अपन.
पहचानेंगे ज़रूर।
ओके, बराबर. क्या लाए इस बार?
इस बार कुर्ती लाए, शॉर्ट
કુર્તી લાए. હમ જો ભાઈ, એમની પાસે લોંગમાં કુર્તી છે કશ્મીરી, આખું કશ્મીરી વર્ક આવે છે, આ રીતનું આવશે અને આ સાતસો પચાસમાં આવશે, सात सौ पचास रुपये में.
સાતસો પચાસ.
ओके, अच्छा, शॉर्ट में क्या प्राइस रहेगा भैया?
शॉर्ट में है, शॉर्ट में सिक्स फिफ्टी,
छः सौ पचास और लॉन्ग में सात सौ पचास, બરાબર.
लॉन्ग में सात सौ पचास। और ये हाँ, इसमें साइजेस अवेलेबल है,
તો ભાઈ, કમ્પ્લીટ તૈયાર કોર્સેટ લાયા છે કશ્મીરીમાં, બરાબર. इसमें क्या क्या साइजेस रहेंगे?
All sizes, हाँ सब साइजेस में।
all sizes रहेंगे. तो कॉर्सेट कश्मीरी में क्या रेट से पड़ेगा?
ये आपको फिफ्टीन हंड्रेड तक पड़ेगा।
अच्छा, बराबर.
हाँ, हमने पश्मीना के ऊपर ये शॉल बनाए,
शॉल बना है,
પશ્મિના, હા.
ये वाले, हाँ, इनमें हमने जरी लगाए हैं,
बराबर बराबर बराबर. तो ये पश्मीना वाली जो शॉल बताई फर्स्ट में, फर्स्ट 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 वाली, हाँ, ये क्या रेंज से आएगा?
ये वाले ना, हाँ, ये सिक्स थाउजेंड की है ये वाला, मगर शॉल स्टोल्स नहीं।
अच्छा, सोल सो, अच्छा, बराबर, अलग अलग है.
हाँ नहीं नहीं, इनका अलग अलग रेट है, सबका अलग अलग रेट है, इससे लो भी है, इससे हाई भी है।
ओके ओके, और ये जो थ्री पीस लगा हुआ है कश्मीरी में, ये क्या रेंज से आएगा?
एक और सेट है, हाँ, ये तैयार है, इसमें भी साइजेस अवेलेबल है।
कॉर्सेट है, ओके, वो वो सेवन फिफ्टी वाली रेंज से आएगी क्या?
नहीं नहीं नहीं, ये एटीन हंड्रेड, हाँ,
ये थ्री पीस
अच्छा, एट हंड्रेड,
ये
बोलते हैं ને?
ओके,
थ्री पीस है।
હા, એ
थ्री पीस બોલ. બિહાર ભાગલપુરનું ફેમસ તમારી માટે ડ્રેસ મટીરિયલ અહીંયા છે, જોઈ લો ભાઈ. आप ये भागलपुरी डिज़ाइन बोलते हैं ना, मतलब मधुबनी में, मधुबन में પૂરા વર્ક आता है, બરાબર. જોઈ લો, આ રીતના આવશે.
होता है ब्लॉक होता है।
Hand hand print, block print बोलते हैं ऐसा, बराबर।
હા,
ये क्या रेट से मिलता है?
અને
ये कंप्लीट सेट यहाँ पे स्टार्टिंग तो हज़ार से है। ये सूट आपको सिक्सटीन फिफ्टी का है, सोलह।
બરાબર બરાબર. જોઈ લો, સોળસો પચાસ રૂપિયામાં આ મળશે તમને.
જો આ આ છે ને ઉપરનો ટોપ છે અને નીચેની સલવાર ગ્રીન આવશે.
હા, ટોપ છે, નીચેની સલવાર વ્હાઈટ આવશે આ રીતે.
હા, અને આ દુપટ્ટો છે આમાં.
આ દુપટ્ટો છે એમાં બધામાં બીઆર ભાગલપુરનું આખું જે હેન્ડ બ્લોક પ્રિન્ટ છે એ ડિઝાઇન મળી જશે.
હા,
એમાં પણ જો આ ભાઈ ઉપર ઊભા છે, એમાં અલગ અલગ આ રીતના કલર્સ તમને મળશે. એ
ये आपको आ जाएगा खादी कॉटन में बाटिक प्रिंट हो जाएगा।
बाटिक प्रिंट ये क्या रेंज से आएगा?
ये बाटिक ये आपको एट फिफ्टी का आएगा।
एट फिफ्टी का आएगा।
हैंडलूम मटका का सूट या प्योर सूट आएगा साढ़े तीन हज़ार की है।
अच्छा,
प्योर मटका जो कुकुन होता है रेशम जो के लिए बनता है, ये प्योर का
बराबर, हाँ हाँ બરાબર. ઓરિજિનલ આएगा ને ये? બરાબર. ઓરિજિનલ પ્યોર સિલ્કની સાડી છે, જે કીડાઓથી બને છે એ આખી સાડી છે. આ રીતની ઓરિજિનલ સાડી આવશે,
એકદમ સોફ્ટ છે
और
એકદમ સોફ્ટ મટીરિયલ આવે.
ને, બહુ
ये क्या रेंज में आएगा भैया?
बारह हज़ार पाँच सौ
बारह हज़ार पाँच सौ। उसमें कुछ डिस्काउंट वगैरह होगा कुछ?
ट्वेंटी परसेंट।
अच्छा, इसमें कलर्स मिलेंगे अपने पास, है ને?
हाँ,
તો બાર હજાર પાંચસોમાં ઓરિજિનલ સિલ્કની સાડી તમને મળી પાસે ઓરિજિનલ મધુબનીમાં સાડી છે, જોઈ લો, આ રીતની આવશે. હમ આમાં મધુબની વર્કમાં સાડી છે. હમ જોઈ લો,
ये प्योर मधु एंड ये आपका ब्लाउज आएगा, ब्लॉक प्रिंट का फुल ब्लॉक आता है और ये एक मीटर का फुल साड़ी जाता है,
બ્લાઉઝ આએગા. અચ્છા, ફૂલ સાડી, બરાબર.
સાડી. હા,
बॉर्डर आएगी चारों बगल और आप छोटी प्रिंट आएगी।
હમ બરાબર. જોઈ લો, इसका एवरेज क्या प्राइस रहेगा भैया?
ये आपका आ जाएगा एटीन फिफ्टी, अठारह सौ पचास की।
બરાબર, अठारह सौ पचास।
ये होता है बैम्बू, बांस से जो बनता है ना धागा, ये बैम्बू से लिख के होता
हाँ, બામ્बू સિલ્ક બોલતે हैं ને. જોઈ લો ભાઈ, જોરદાર ઓરિજિનલ.
है और गर्मी के लिए बहुत अच्छा करके।
અચ્છા, ઓરિજિનલ મધુબની સાડીનું એમની પાસે કલેક્શન છે. અઢારસો પચાસ, બે હજાર પચાસ, અલગ અલગ રેન્જમાં અલગ અલગ વસ્તુઓ તમને. તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો આ છે રાધિકા ગાયકવાડ અને એમની એ જે સ્પેશિયલ જે સાડી પહેરેલી છે એ જ સાડીનું કલેક્શન તમને બતાવી રહ્યો.
રાધિકા ગાયકવાડ.
જોઈ લો ભાઈ, આ રીતની સાડી એમને પહેરેલી છે અને આ છે સાડી. અહીંયા જો, અહીંયા આખું સાડી પર પૂરા કશ્મીરી વર્ક आता है ना, पूरा कश्मीरी वर्क, हैंड वर्क आता है।
पूरा कश्मीरी वर्क है, हैंड वर्क इसके ऊपर।
और ये जो कपड़ा है, मतलब मैं कौन પ્યોર સિલ્ક, સિલ્ક સિલ્કનું કાપડ જે છે ઓરિજિનલ સિલ્કનું છે, એ પણ કાશ્મીરનું કાપડ છે અને વર્ક જે છે એ પણ આખું સિલ્કનું છે.
ये प्योर सिल्क है, प्योर सिल्क नहीं होता है।
આપણા મહારાણી જે સયાજીરાવ ગાયકવાડના જે રાધિકા ગાયકવાડ છે એ આખું આ વર્કવાળી સાડીઓ પહેરે છે અને એમની પાસે આ કલેક્શન અવેલેબલ છે.
कलर
જેમને પણ આવી સાડીઓ જોઈતી હોય એ ભાઈની પાસે આવી જજો. इसका प्राइस क्या दोगे?
वो कस्टमर आके फिर मैं अच्छा प्राइस करूंगा, ऐसी बात नहीं है।
अच्छा अच्छा, अभी वीडियो में नहीं बताना है,
मतलब हमारे बड़ौदा के रा- रानी ने पहना है तो सबको डिस्काउंट तो मिलेगा ही।
हाँ, सबके लिए अच्छा
मिलेगा।
हाँ, सब।
डिस्काउंट करूंगा, ऐसी बात नहीं है।
हाँ,
ओके ओके ओके। इसमें कितने कलर है अपने?
नेचुरल कलर आते हैं, वो ये वाले भी।
ओके, હમ નેચરલ કલર હે ને, બધા અલગ અલગ કલર તમને મળી જવાના છે.
એટલે લાઇટ જ કલર.
જોઈ લો, કલેક્શનમાં ખાદીના હાફ બાયના શર્ટ છે બસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર, અલગ અલગ પ્લેન કલર્સમાં છે, લાઇનિંગમાં છે. જોઈ લો, આ રીતે આવશે. और ये सामने वाले ये थ्री हंड्रेड रुपीज़ में. क्यों, क्या फ़र्क है? फुल बाई का आएगा और हाफ बाई का आएगा। इसमें सारे बड़े छोटे साइजेस मिल जाते हैं। अच्छा, ये पाँच सौ पचास में आएगा। इसमें किसी को और भी कलर्स चाहिए तो मिल जाएंगे अपने पास। ભાઈ જોઈ લો, એમની પાસે આખો બિલકુલ ન્યૂ સ્ટોક ભરેલો છે. જો શોપની અંદર ખાદી કોટનના હાફ બાયના શર્ટ્સ છે, જોઈ લો, એકદમ જોરદાર વેરાયટી આવે છે. ભાઈ દર સાલ જ્યારે જ્યારે પણ આ એક્સપો આવે છે ત્યારે હું મારે પોતાની માટે આ વસ્તુઓ ખરીદી રાખું છું. જો આ આ બસો પચાસ રૂપિયાની અંદર હાફ બાયના મળી જશે. જેને પણ લોંગ બાયની જરૂર છે એની માટે ફક્ત ત્રણસો રૂપિયાની અંદર લોંગ બાયના આવી રીતે ખાદીના શર્ટ આવશે. જો તો ભાઈ ઘણા વિડીયોઝની અંદર તમે મને જોયા હશે ખાદીના શર્ટ મેં ફાઇનલી ભાઈના જ પહેરું છું. કાયમ માટે કાયમ માટે મેં એમની પાસેથી શર્ટ્સ લઉં છું. જો, અને એમની પાસે બિગ સાઇઝમાં પણ અવેલેબલ હોય છે. આ છે કુર્તો, જોઈ લો, ત્રણસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં આટલો મોટો લોંગ કુર્તો અને એ પણ તમને ખાદીમાં મળી જાય છે. જો આ એક જે કુર્તો જોવો છો આ પાંચસો ને પચાસ રૂપિયા જેવી રેન્જની અંદર છે. એકદમ ડિસન્ટ કલર છે, બિલકુલ ન્યૂ લુકની અંદર. જોઈ ઇક્કતનો છે ભાઈ લોંગમાં, જોઈ લો, અને છસો પચાસ રૂપિયા જેવી રેન્જની અંદર મળી જાય છે. ભાઈ દર સાલ બિલકુલ ન્યૂ અને ટોપ કલેક્શન લઈને આવે છે. એમના હાફ બાય અને લોંગ બાયના ખાદીના શર્ટ હું પોતે પણ પહેરું. જોઈ લો ભાઈ, આ જે સ્ટોલ છે અહીંયા બિલકુલ પ્યોર બનારસી સાડીઓનું તમને બધું જ કલેક્શન મળી જવાનું છે. સારી બનારસી સાડિયા લાએ હૈ, સભી કલર્સ में मिल जाएगी.
जी बनारस
क्या रेंज से स्टार्ट होती है अपने पास बनारसी साड़ी?
बारह सौ।
બારસો રૂપિયા સે સ્ટાર્ટ હો જાતી. બારસો રૂપિયાથી શરૂ કરીને બાર હજાર રૂપિયાની સાડી ભાઈ પાસે છે. ભાઈ ઓરિજિનલ બનારસી સિલ્ક સાડીઓનું કલેક્શન છે અહીંયા, જોઈ લો, અલગ અલગ કલર્સ પેટર્ન. અને હવે તમને બાર હજાર રૂપિયાની ઓરિજિનલ સાડી બતાવી રહ્યા છે, જોઈ લો.
पल्लू है,
હા, ये પલ્લુ આએગા.
ये ब्लाउज आएगा, ये पाटली आएगा,
અચ્છા, એ પાટલી આએગી, બરાબર. જોઈ લો ભાઈ, ફક્ત બાર હજાર રૂપિયાની સાડી છે, ખતરનાક ચમક છે. તમે પણ આવા ચમકતા થઈ જશો એમનું હેવી સાડીઓનું ઓરિજિનલ બનારસી સાડીનું કલેક્શન પહેરીને. જો પલ્લુ આવે છે એ, હા પલ્લુ છે એ રીતની પાટલી આવશે આની અંદર અને ડબલ કલરમાં આવી રીતે ઓરિજિનલ બનારસી સાડી એ પણ ફક્ત બાર હજાર રૂપિયામાં મળી.
પલ્લુ છે ને એ પાટલી આવશે, એ ડબલ કલરમાં છે સાડી.
પર્સન્ટ ઓરિજિનલ સિલ્કની સાડી છે, જામાવાર જે સાડી કહે છે, जामावार बोलते हैं ना इसको, जामावार तन छुई हैवी साड़ी નો કલેક્શન है. અને इसमें अपने को कलर्स मिलते हैं.
कलर में डिजाइन सत्रह हजार।
ये क्या रेंज से स्टार्ट होता है? तन छुई, जामावार तन छुई मेरे को आ गया ना, अभी सीख गया ना मैं, બરાબર.
सत्रह हाँ
જામાવાર તનછુઈ સાડીનું કલેક્શન છે એમની પાસે, જોઈ લો ભાઈ.
આ બ્લાઉઝ છે જો.
હા, આ રીતનો બ્લાઉઝ જી, જામાવાર બ્રોકેટમાં સાડી જોઈ લો, ઓરિજિનલ હેવી સાડી છે. આ રીતની સાડી આવવાની છે. હમ તો તેર હજાર રૂપિયા જેવી સાડી પ્રાઇઝની અંદર તમને સાડી મળી જવાની છે. ઓરિજિનલ સાડીઓનું કલેક્શન છે ભાઈ, આટલા સસ્તામાં વડોદરા શહેરમાં કશે નહીં મળે. સિલ્ક ઇન્ડિયા સિલ્ક એક્ઝિબિશનની અંદર તમને મળી રહ્યું છે. સિલ્કમાં રેખા સાડી છે એમની પાસે, જોઈ લો. ये क्या રેન્જ से आती है टिश्यू वाली?
अट्ठारह सौ।
અઠ્ઠારસો રૂપિયા, બરાબર. અઢારસો રૂપિયામાં આ સાડી આવશે, ટીશ્યુમાં રેખા સાડી. હા, છે ને? જે ટીશ્યુમાં તમને સાડી બતાવી એમાં ટીશ્યુમાં ગોલ્ડન સાડી છે, બરાબર? ये टिश्यू ये टिश्यू वाला गोल्डन साड़ी है, બરાબર. ये क्या રેન્જ में आएगा? બાવીસો રૂપિયા જેવી પ્રાઇસ બતાવી રહ્યા છે. જોઈ લો ભાઈ, હેવી ટીશ્યુ ગોલ્ડન સાડી છે ઓરિજિનલમાં. લખનવી કુર્તીઓનું કલેક્શન તમને બિલકુલ ન્યૂ મળી રહ્યું છે. લખનવી કુર્તિયા है, क्या रेंज से है अपने पास?
सिक्स फिफ्टी से स्टार्ट
सिक्स फिफ्टी में लॉन्ग कुर्ती आएगी और शॉर्ट कुर्ती Five fifty में आएगी।
short kurti five fifty.
ભાઈ જોઈ લો ભાઈ, જોરદાર લખનવી કુર્તીઓનું કલેક્શન છે અને इसमें रेगुलर बड़ी साइज़ है, छोटी साइज है, सब कुछ मिल जाएगा, बराबर।
से फिफ्टी टू।
ये जो सारा डिस्प्ले में लगा हुआ है, अलग अलग वर्क में, अलग अलग रेंज में आता है। पूरा टू पीस में जो ड्रेस है, ब्लैक वाला और येलो वाला, तो क्या रेंज में पड़ेगा अपने को?
ये आपका ट्वेल्व फिफ्टी का है।
ट्वेल्व फिफ्टी में पड़ जाएगा। कुछ डिस्काउंट वगैरह दे रहे हो? અંગરખા સ્ટાઇલની અંદર છે, વન પીસ ફ્રોક આવે ને એ રીતનું છે. હમ જો આ રીતનું છે, હે ને? હે ને? હમ બરાબર. આ શું રેન્જનું છે? આઠસો ને પચાસ રૂપિયામાં અ, તમને આવી રીતનું લખનવીમાં અંગરખા પેટર્નની અંદર ઓરિજિનલ ઓરિજિનલ કુર્તી મળી જશે અને એમાં પણ બિગ સાઇઝ છે, જો ફોર્ટી ટુ અને આ લખનવી વર્ક છે, ઓરિજિનલ દોરામાં વર્ક છે, જોઈ લો આ રીતનું આવશે, છે ને? મારી પાસે ટુ પીસ ડ્રેસની અંદર તમારી માટે બિલકુલ ન્યૂ કલેક્શન છે. બારસો ને પચાસ રૂપિયા બતાવી રહ્યા છે, જેમાં લખનવી કલેક્શન છે. જો આવી રીતના વોશ કલરમાં डबल, ये ड्यूअल कलर में आते हैं वॉश में। इसमें और सारे कलर अपने पास मिल जाए और इसमें बिग साइज तक की अपने पास रेंज है। प्राइस प्राइस बारह सौ पचास रुपया। ઓકે. મેડેડ કાથા વર્કની સાડીઓ છે, અઠ્ઠારસો પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. એમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં તમને વર્ક બતાવું. ये સારા કાંથા વર્ક में ही है ને? સારું આખું જે વર્ક છે એ બધું કાંથા વર્કમાં ઓરિજિનલ સાડીઓ છે, જોઈ લો તમે અલગ અલગ કલર્સ પેટર્નમાં.
येलो वाला आएगा आपका सोलह सौ का।
ये सोलह सौ में आ जाएगा येलो में, बराबर।
ये वाला आएगा बाईस सौ पचास।
बाईस सौ पचास रुपये में, अच्छा, बराबर।
એમાં જો આ કલર
और ये जो सा ये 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 जो है ड्रेस मटेरियल है, बराबर।
જો આ
येलो का कलर आएगा।
बराबर। और साड़ियाँ साड़ियाँ जो आपने बोला ये अट्ठारह सौ पचास से शुरू होती है, फिर अलग अलग हैवी સાડિયા છે, સાડીઓ મળી જશે, જોઈ લો કાથા વર્કની. કાથા વર્કની સાડીઓનો ડિસ્પ્લે આ બાજુ છે અને એ બાજુ ડ્રેસ મટીરિયલ છે. સાડીઓ જો અહીંયા છે કાથા વર્કમાં અલગ અલગ. ये क्या रेंज से शुरू हो जाती है साड़ी?
सामने वाला आएगा पच्चीस सौ का, उसके बाद वो अठारह सौ पचास का आएगा, वो आएगा आपका सोलह सौ का।
पच्चीस सौ।
फिर वो जामदानी आएगा हैंडलूम तांत से जो बन
ये જામદાની है, અચ્છા. આખા એક્ઝિબિશનની અંદર હેવી સાડીઓનું ઓરિજિનલ કલેક્શન તમને મળી રહ્યું છે. એવરેજ પ્રાઇસની અગર વાત કરીએ તો બારસો રૂપિયાથી સાડીઓ શરૂ થઈ જાય છે. બાર તેર ચૌદ હજાર રૂપિયા સુધીમાં હેવી સાડીઓનું કલેક્શન મળી જાય છે તમને. જોઈ લો, હેવી બનારસી સાડીઓનું કલેક્શન મળી રહ્યું છે, જોઈ લો બધી જ વસ્તુઓ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં એમને ડિસ્પ્લે કરીને રાખી છે અને ઘણા બધા પીસ તમને ખોલીને બતાવી રહ્યો. જો बनारसी साड़ियाँ है, क्या रेंज से स्टार्ट होती है अपने पास?
हाँ, बना। हमारे पास वन थाउजेंड से स्टार्ट।
बराबर। और अभी जो हाथ में पिंक दिखा रहे, ये क्या रेंज की है?
हाँ, ये पच्चीस सौ की।
पच्चीस सौ में आएगी, બરાબર. તનછુઈમાં છે, જામા વર્કમાં જોઈ લો ભાઈ, હેવી તનછુઈ સાડીનું કલેક્શન છે અને એમના પણ કલર વેરિયન્ટ તમને અલગ અલગ મળી જશે. એ ક્યાં રેન્જ में आएगा?
ये एटीन हंड्रेड।
એટીન હંડ્રેડ में आ जाएगा. આવા તમને ઘણા બધા સ્ટોલ મળી જવાના છે, જેમાં કશ્મીરી સાડીઓ, ડ્રેસ અને તમને અલગ અલગ કુર્તીઓનું કલેક્શન મળી જશે. ભાઈની પાસે કશ્મીરીમાં પર્સનું પણ કલેક્શન છે, જોઈ લો, નાના મોટા અલગ અલગ પર્સ છે અને તમને કશ્મીરી સ્પેશિયલ સાડી બતાવવાના છે. જો ભાઈ, કશ્મીરી વર્કમાં આ રીતની સાડી છે, હેવી કલેક્શન છે, તમને મળી જશે એમની પાસે. જોઈ લો, કશ્મીરી વર્ક में बोलते हैं, कानी वर्क बोलते, कांजीवरम भी बोलते, बराबर बराबर।
ये कानी वर्क में साड़ी आती है, इसको कांजी वर्क भी बोलते हैं। ये प्योर फाइन में आएगी पश्मीना की साड़ी।
ये क्या रेंज में आती है?
ये सर पैंतीस हज़ार की साड़ी आएगी, ये फाइन में है।
बराबर, फाइन में,
इसकी दूसरी कॉपी भी आती है, वो दो हज़ार, अठारह सौ, पच्चीस सौ की भी आती है।
બરાબર. ये ઓરિજિનલ है.
ये ओरिजिनल
ઓરિજિનલ સાડી છે, એમની પાસે પાંત્રીસ હજાર રૂપિયા રેન્જ છે અને જોઈ લો, ઓરિજિનલમાં વર્ક છે અને ઓરિજિનલ સાડીનું કલેક્શન એમની પાસે કશ્મીરીમાં છે.
કલેક્શન છે. આ બ્લાઉઝ
જોઈ લો ભાઈ, જોરદાર હેવી સાડી તમને બતાવી રહ્યા છે કશ્મીરીમાં અને આ જે સાડી તમને બતાવી રહ્યા છે એ ઝરી એ ઝરી વર્ક મેં, જોઈ લો, ઝરી વર્કમાં છે.
जरी में है सर।
તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો કે ઝરી કેવી ચમકી રહી છે અને આ ઓરિજિનલ ઓરિજિનલ જે કશ્મીરી આવે છે એ છે. વર્ક પણ ઓરિજિનલ અને કપડું પણ ઓરિજિનલ સિલ્કમાં આવશે. જોઈ લો, એવી રીતે ભૈયા જેવી રીતે કીધું, પાંત્રીસ હજાર રૂપિયા, पैंतीस हज़ार रुपये की રેન્જ में इसमें आ जाएगा, બરાબર. જોઈ લો, આ રીતનું આખું વર્ક છે અને બધી હેવી સાડીઓનું કલેક્શન મળી જશે. मेरी ड्रेस मटेरियल है, थ्री पीस में आएगा, जैसे दुपट्टा है, पैंट है,
जी सर, चुन्नी भी आएगी, सलवार भी आएगी और, और ये भी आएगा
बराबर। और ये कश्मीरी स्पेशल है, बराबर।
पूरा। आरी वर्क में भी है, जैसे कि ये फोर्टीन फिफ्टी की है, आरी वर्क में रहेगी।
अच्छा, हाँ, बराबर
ये भी थ्री पीस रहेगा, शिफॉन इसकी चुन्नी रहेगी।
बराबर।
बाकी इसमें तो आपको जॉर्जेट में भी मिलेगा, इसमें तिल्ला वर्क भी है और आरी वर्क भी है।
अच्छा, बराबर,
और एक इसमें आएगा <clears throat> print में, पश्मीना का डिज़ाइन दिया हुआ है, ये ट्वेल्व फिफ्टी का रहेगा, ये भी थ्री पीस आएगा।
प्रिंट वाला आएगा, हाँ हाँ, बराबर, ओके
बाकी कानी वर्क में भी मिलेगा आपको, और ये भी कॉटन में मिलेगा। इसमें तिल्ला वर्क।
ઓકે. કશ્મીરી સ્પેશિયલ બેગ્સ પણ છે, થ્રી ફિફ્ટી રૂપીસ જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે, એમાં પણ વર્ક મળી જશે. અને આ મોટા મોટી બેગ છે, એની અંદર અલગ તમને નાની ટોટ બેગ ટાઈપની બેગ જોઈએ તો પણ મળશે.
પણ મળી જશે.
જો, એમાં પણ કશ્મીરી વર્ક છે ને, જો કશ્મીરી વર્કવાળા છે.
બધા કાશ્મીરી વર્ક વાળા.
ये पर्स कितने में आएगा भैया? સોળસો રૂપિયા, ઓકે. ઇધર પર્સનું પણ હેવી કલેક્શન તમને અહીંયા મળી જશે, જોઈ લો.
કલકત્તાનો છે, શાંતિ.
तेईस साल से आ रहे हैं हम, पूरा ओरिजिनल लेदर।
अच्छा, कलकत्ता स्पेशल, बराबर।
हाँ एकदम सब अलग अलग रेंज का है सर।
क्या रेंज से स्टार्ट होते हैं इसमें? अच्छा, बराबर।
ये जो पकड़े वो कितने वाले?
आपने हाथ में पकड़ा है वो,
ये सोलह सौ का है, सोलह सौ का है, बारह सौ, पंद्रह सौ, इधर पच्चीस सौ का भी है, पच्चीस सौ, बाईस सौ,
બરાબર. હમ ભાઈ, ઓરિજિનલ લેધરમાં છે, બારસો, સોળસો, જો સોળસો, બારસો પચાસ, નવસો પચાસ, બરાબર.
हाँ, नौ सौ का भी है, ये नौ सौ का भी है। हाँ,
छोटा बड़ा जो भी चाहिए सारे बैग्स ओरिजिनल लेदर में मिલ जाए. જોઈ લો ભાઈ, બધી જ જગ્યાએ આપણા ફોલોઅર્સ મળી રહ્યા છે. સિલ્ક ઇન્ડિયા સિલ્ક એક્ઝિબિશનનો વિડીયો લાવતા લાવતા ખૂબ મહેનત કરવી પડી છે તમારી માટે, પણ કોઈ નહીં, તમારી માટે અમે કોઈ પણ મહેનત કરીશું,
હજુ બીજા બે હજુ હજુ બીજા બે બ્લોક બને એવું જ છે. ધીમે ધીમે તમને બતાવીશું વારાફરતી.
બતાવીશું. એક સ્પેશિયલ સ્ટોર પર આવી ગયા છે કે જેમના સપોર્ટથી આપણે આ સિલ્ક ઇન્ડિયા સિલ્કના એક્ઝિબિશનમાં આવ્યા છે, એમની સાથે મળવાનું છું. એમનો પણ સ્ટોર તમને આખો એક્સપ્લોર કરાવું છું. જોઈ લો, આ ધનંજયભાઈ જાની, જેમને આપણને ખૂબ જ સપોર્ટ કર્યો છે સિલ્ક ઇન્ડિયા સિલ્કનો એક્ઝિબિશનનો વિડીયો બનાવવા માટે. તો એમનો આ છે આખો ખાદીનો સ્ટોલ, હે ને? શું શું છે આપણી પાસે?
આ આપણો બધો જ ખાદી પરિવાર છે. પહેલાં પહેલી વાત તો જયેશભાઈ અમને જે યાદ કરીને અહીંયા આવ્યા એ માટે જયેશભાઈનો ધન્યવાદ કે વડોદરાની જનતાને અમારા એમના માધ્યમથી બધી વસ્તુ બતાવી અને નોલેજ પૂરું પાડ્યું અને એક અમારા માટે એક સારું પ્લેટફોર્મ છે અને કસ્ટમર માટે પણ સારું પ્લેટફોર્મ છે કે બંનેનો એક અહીંયા સમન્વય થાય છે.
<laughs> હમ બરાબર છે. સારું પ્લેટફોર્મ છે, સમન્વય થાય છે, બરાબર છે.
બરોબર. આ બધી ખાદીની પ્રોડક્ટ છે જયેશભાઈ.
બધી ટોટલી આપણે ખાદીની વર્ષોથી ખાદીની જ પ્રોડક્ટ રાખીએ છીએ.
અમારે ત્યાં દસ રૂપિયામાં ગળામાં પહેરવાનો કાળો દોરો છે, જે રેટી ઉપર બનેલો છે, જે સાદો શુદ્ધ કોટનનો, દસ રૂપિયા મીટર, છ મહિનાના બાળકને ખૂંચે નહીં અને દસ વર્ષની દોરાની ગેરંટી ત્યાંથી ચાલુ થાય.
અચ્છા, હા હા, શુદ્ધ કોટનનો દસ રૂપિયા મીટર. અચ્છા, હા હા,
અમારી પાસે મુલતાની માટી, ગુલાબજળ, મસ્કા છે અમારા નીમના, પછી બાવળના બ્રશ છે, કુલિયા છે, જે આપણી ખાદીની બહેનોને રોજગાર આપવા માટે બધા બનાવેલા છે.
ગુલાબ જળ, નીમના કાંસકા છે એમની પાસે, બાવળના બ્રશ છે, હમ બનાવેલા છે, બરાબર છે.
બરોબર.
હમ હમ
સાબુ છે, નીમની ટેબ્લેટ છે, બરોબર.
હમ
અહીંયા આ દિવેટો છે, બરોબર, અષ્ટગંધ છે, આ દર્દનાશક તેલ છે, આ મહેંદી છે, બરોબર, આ એલોવેરા જેલ છે, બરોબર, જે તમારા વાળ માથાથી માથાના વાળથી લઈને પગના તળિયા સુધી લાગી શકે, વાગ્યા દાજા પર ચાલે.
અચ્છા, બરાબર છે. હમ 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 બરાબર છે, લાગી શકે, બરાબર છે,
After shaving multipurpose skin softener છે એક જાતનું.
બરાબર છે.
બીજી આ કેસર જેલ છે, જે આ કેસર કેસર જેલ જે છે, બરોબર, આ લેકમે બધી કંપનીની જોશો તમે તો એટલી મોંઘી આવે છે અને શુદ્ધ કેમિકલ, જ્યારે આ આપણું નેચરલ છે આખું, બરોબર.
હા હા, હમ હમ બરાબર છે. હમ બરાબર
બીજી સાબુની વેરાયટી છે આપણી પાસે, બરોબર.
બરાબર.
બધી જાતના સાબુ છે, જેમાં નીમ અને ઓલિવથી બનેલો છે, કપૂર કોકોનટ છે, ચારકોલ છે, સેફ્રોન છે, બરોબર.
હમ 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 હમ
આ નેચરલ છે, જે રક્તચંદન અને લાક્ષાદી તેલથી બનેલો છે, ગોટ મિલ્ક છે, મેન્થલ છે, બરોબર.
બરાબર બરાબર.
આ બધા આ નીમ તુલસી છે, કોફી છે, કેસુડો છે, આ કેસર ચંદન છે, સેન્ડલવુડનો છે, રોઝ મિલ્ક છે, હની આલમંડ છે.
જો ભાઈ, બધા ઓરિજિનલ. હમ બરાબર છે. હમ
આ બધી જ સાબુની પણ લગભગ પચાસ વેરાયટી છે.
બરાબર
આ બધા જ એનિમલ ફેટ, કોસ્ટિક સોડા અને કેમિકલ ફ્રી છે, બરોબર.
બરાબર. એના સિવાય આ બધી અગરબત્તીઓ છે.
અગરબત્તી છે,
આ અગરબત્તીનું પાઉચ કેટલામાં આવે છે?
એ સો ગ્રામનું છે અને એંસી રૂપિયાનું છે, બરોબર.
સો ગ્રામ છે, બરાબર છે. જો ભાઈ, એમાં પણ ઓરિજિનલ અલગ અલગ ફ્લેવર્સ તમને મળશે.
એમાં એમાં આપણી પાસે કસ્તુરી, જસ્મીન, ડાર્ક ઉદ, પછી ચંદન છે, ચમેલી છે, કેસર કસ્તુરી છે, આ પાઇનેપલ છે, કેસર કપૂર છે, આ પારી, પછી નાઇટ ક્વીન છે, ધૂપ છે, કપૂર ગુગળ છે, ગુગળ છે, લોબાન છે.
હમ ચમેલી છે, કેસર સૂતી, હા હા, બરાબર છે, બરાબર. એના સિવાય એમની પાસે ધૂપ ગુગળ પણ છે, જોઈ લો આ રીતનું છે ભાઈ. આવી જ બધી ઓરિજિનલ ખાદીની પ્રોડક્ટ્સ એમની પાસે અવેલેબલ છે. એમનો વોટ્સઅપ નંબર હું તમને બતાવીશ, ત્યાંથી તમે એમની સાથે જોડાઈ શકો છો અને બધી જ વસ્તુઓ
આખા વડોદરામાં અમે હોમ ડિલિવરી ફ્રી આપીએ.
ફ્રી મળશે, હોમ ડિલિવરી બિલકુલ ફ્રી મળી જશે.
એક કસ્ટમરના એક
ધનંજયભાઈ, શું બતાવી રહ્યા છો?
આ કપૂરદાની માટેના ઇસેન્શિયલ ઓઇલ છે, નેચરલ.
અચ્છા, આ એસેન્શિયલ નેચરલ ઓઇલ આવે.
હા, નેચરલ ઓઇલ આવે.
ભાઈ, જો જે પણ કપૂરદાની વાપરે છે એમની પાસે ઓરિજિનલ નેચરલ ઓઇલ છે અને એમાં પણ અલગ અલગ બધા ઓઇલ મળી જશે ને.
હા, હમ
ધનંજયભાઈ, એ શું રેટનું આવે છે આ?
એ એકસો પચાસ રૂપિયાનું આવશે.
એકસો પચાસ રૂપિયાનું, બરાબર છે.
હા,
બીજું શું બતાવો છો?
બીજો આ કપૂરનો સ્પ્રે છે, બરોબર, ડિસઇન્ફેક્ટેડ સ્પ્રે છે, જે તમારે આંખોમાં જાય, શ્વાસમાં જાય, કોઈ નુકસાન નહીં થાય, બરોબર.
અચ્છા, હા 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 હા, બરાબર,
અને નેચરલ વસ્તુ છે. તમે રૂમ, કાર, પૂજા, ઓફિસ, કપડાં, એસી, કાર બધી જગ્યાએ વાપરી શકો.
બધે જ વાપરી શકાય, બરાબર છે.
આજે માર્કેટમાં મળે તમારા પૈસા જાય છે, સિન્થેટિક વસ્તુ હોય છે, જે સ્પ્રે આવે છે બધી સિન્થેટિક છે, બરોબર.
કેમિકલવાળી બધી વસ્તુઓ હોય છે, બરાબર છે,
તો જેટલું બચાય એટલું તો બચી શકીએ આપણે, બરોબર.
બચી શકીએ, બરાબર. આ કેટલાની આવશે બોટલ?
એ ચારસો રૂપિયાની છે.
ચારસો રૂપિયાની આવશે.
હા.
ઓકે. સિલ્ક ઇન્ડિયા એક્ઝિબિશનની સ્પેશિયાલિટી જુઓ કે એક જ એક્ઝિબિશનની અંદર તમને લાકડાના પણ રમકડા મળી જશે, હેવી ઓરિજિનલ બધી જ વસ્તુઓ જે તમને ડ્રેસીસ, સાડી બધી વસ્તુઓ બતાવી, એવી જ રીતના હાથથી બનેલા આ લાકડાઓના રમકડાનું કલેક્શન છે. જોઈ લો, અલગ અલગ આઇટમો અહીંયા છે. જો નાના છોકરાઓના આ જે ભમેડા છે એ રીતની વસ્તુઓ છે, ઘૂંઘરું છે. હમ પેલું પણ આ ઘૂંઘરું પણ બતાવે ને બેટા. જો આ પણ ઘૂંઘરું છે, જો ભમેડા છે, આ રીતની વસ્તુઓ છે. બાકી કિચન વગેરે નાની મોટી બધી જ વસ્તુઓ તમે જોઈ રહ્યા છો અહીંયા લાકડાઓમાંથી બનેલી લાગેલી છે. જો ક્યુબ પણ છે. જો આ બધા રમકડા લાકડાઓમાંથી બનેલા છે, જોઈ રહ્યા. તો ભાઈ જો સિલ્ક ઇન્ડિયા સિલ્કનું ખૂબ જ મોટું એક્ઝિબિશન આપણા વડોદરા શહેરમાં શરૂ થઈ ગયું છે. તારીખ ત્રીજી ઓગસ્ટથી ફર્સ્ટ સપ્ટેમ્બર સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે અને આના લગભગ ચારથી પાંચ વ્લોગ તમારી માટે એકદમ જોરદાર અને ઇન્ટરેસ્ટિંગ બનાવવાનો છું. ભાઈ આપણું કામ છે હવા હવા બાજીવાળું નહીં, બિલકુલ પ્રોફેશનલી કામ કરીએ છીએ અને દરેકે દરેક વ્લોગ એકદમ જોરદાર દરેક વસ્તુઓ એક્સપ્લોર કરીને બતાવીએ છીએ. અમારી મહેનત તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો અને સિલ્ક ઇન્ડિયાના આટલા મોટા એક્ઝિબિશનને વિઝિટ કરવા જરૂરથી આવજો. હું તમને દાવા સાથે કહું છું કે આવનારા ફેસ્ટિવલને લગતી તમારા ઘરની તમામ વસ્તુઓ, ઓરિજિનલ વસ્તુઓ એટલી જોરદાર તમને મળી જશે કે તમે આખા વડોદરા શહેર ફરી ફરીને થાકશો તો પણ તમને કલેક્શન જોવા નહીં મળે, બરાબર?
બધી, હા, બધું ઓરિજિનલ.
તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. સિલ્ક ઇન્ડિયા સિલ્કના એક્ઝિબિશનમાં જરૂરથી આવી જજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં.
ત્યાં સુધી ભારત માતા કી જય.
ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.